આજે છે ચૈત્ર સુદ છઠ અને રવિવાર. હાલમાં ચાલી રહી છે ચૈત્રી નવરાત્રિ. ત્યારે મનથી મા દુર્ગાને ભજીને માઈ ભક્તો અથાગ પ્રયત્નો થકી જગત જનનીની કૃપા પ્રાપ્ત કરી રહ્યા છે અને તે જ પ્રયત્નમાં આગળ વધતા આજે આપણે ભક્તિ સંદેશમાં સૌપ્રથમ કરીશું માતાજીની શક્તિપીઠ એવા બહુચરાજી ધામની મુલાકાત. સાથે જ ચૈત્ર નવરાત્રિનો આજે છઠ્ઠો દિવસ છે, ત્યારે માં ભગવતીનું છઠ્ઠું સ્વરૂપ ગણાતા દેવી કાત્યાયનની કૃપાથી કેવી રીતે જીવનસાથીની થશે પ્રાપ્તિ તે અંગેની માહિતી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા. તો આવો ત્યારે માતાજીને આસ્થા સાથે ભજવા આ યાત્રાનો આરંભ કરીએ અને કરીએ શક્તિપીઠ બહુચરાજી ધામની મુલાકાત. નમસ્કાર દર્શક મિત્રો, અમારી વિશેષ રજૂઆત સાથે હું છું પ્રીતિ. માં આ શબ્દ સાંભળતા જ હૃદયમાં આનંદ છવાઈ જાય છે. જીવનમાં જે પણ સમસ્યા હોય તેનું નિરાકરણ આવી જાય છે. દેવી શક્તિ માં ભગવતી આમ તો વિવિધ સ્વરૂપે પૂજાય છે. સ્વરૂપ કોઈ પણ હોય, માં ભગવતી હંમેશા તમારા ભક્તોની રક્ષા કરતી આવી છે. તો આજે આપણે બહુચરાજી શક્તિપીઠના દર્શન ખાતે પહોંચી ગયા છીએ અને હું આપની સહયાત્રી પ્રીતિ આપને દર્શન કરાવીશ બહુચર માતાના. તો ચાલો પાવનકારી માં બહુચરની ભક્તિમાં લીન થઈ જઈએ.
ગુજરાતમાં સ્થાપિત ત્રણ શક્તિપીઠોમાં મહત્વનું સ્થાન ધરાવે છે મહેસાણા જિલ્લાનું મા બાલા બહુચરનું ધામ. વિશાળ પરિસરમાં પ્રવેશતા જ મા બહુચરનું આરસ પહાડથી નિર્મિત મંદિર આપને જોવા મળે છે. તો સાથે અન્ય દેવી દેવતાઓના પણ મંદિર અહીં સ્થાપિત છે, જેથી ભક્તો જ્યારે અહીં આવે છે ત્યારે તેમને ઈશ્વરના દરેક સ્વરૂપના આશીષ પ્રાપ્ત થાય છે. ગુજરાતમાં આમ તો ત્રણ શક્તિપીઠ છે, અંબાજી, પાવાગઢ અને બહુચરાજી, જેમાં આજે આપણે બહુચરાજી શક્તિપીઠના દર્શન થકી મેળવીશું મા ત્રિપુરા સુંદરીના આશીષ.
બહુચરાજી શક્તિપીઠમાં પ્રવેશ કરતા જ આપને માતાજીના અધ્યસ્થાન એટલે કે ભવ્ય સ્થાનકના દર્શન થાય છે, જ્યાં મા બાલા બહુચર મૂર્તિ અને યંત્ર સ્વરૂપે બિરાજમાન છે. આ અધ્યસ્થાનની ડાબી બાજુ ગણપતિ દાદા, જ્યારે જમણી બાજુ નારસિંહવીર દાદા જે છે તે સ્થાપિત થયેલા જોવા મળે છે. તો મા બાલા બહુચરના અધ્યસ્થાનની એકદમ સામે કુકડો કે જે મા બાલા બહુચરનું વાહન છે તે સ્થાપિત થયેલો જોવા મળે છે. જે પણ ભક્ત અહીંયા બાલા બહુચરના દર્શન કરવા આવે છે તે કુકડાના ચરણ સ્પર્શ કરીને અને ત્યારબાદ આ થોડા પગથિયા ચડીને જાય છે પરમાત્માના સાનિધ્યમાં. તો ચાલો સૌ પ્રથમ આપણે કરીએ મા બાલા બહુચરના અધ્યસ્થાનના દર્શન.
માં બહુચરના મંદિરના પરિસરમાં પહોંચતાની સાથે જ પરમ શાંતિનો અનુભવ થાય છે. બેચરાજી તાલુકાના મધ્યમાં આવેલ બહુચરાજી શક્તિપીઠમાં કુલ 3 મંદિર છે, જેમાં અધ્ય મંદિર એ આરસ પહાણથી નિર્મિત અને ભવ્ય બનાવવામાં આવ્યું છે.
અને અહીં આવેલ દરેક ભક્તોની માં પ્રાર્થના સ્વીકારે છે. અને અહીં કને એક એવી પ્રથા છે કે માતાજીને આખું શરીર અર્પણ કરવામાં આવે છે. કોઈને હાથ, પગ, આંખની કોઈ તકલીફ હોય તો માતાજીની બાધા રાખવામાં આવેલ છે અને માતાજી એમની બાધા અને મનોકામના પૂરી કરે છે.
આ મંદિરમાં ઉત્તમ કામગીરી કરેલ છે. આ આખું મંદિર સફેદ પથ્થરોથી બનેલ છે અને તેની આગળ વિશાળ મંડપ છે, જેને ચાચરનો ચોક કહેવાય છે. મંદિરની પાસે એક અગ્નિકુંડ પણ આવેલ છે. મંદિરના ઘુમ્મટમાં અને થાંભલાઓમાં રંગીન પૂતળીઓ છે. અહીં મંદિર પરિસરમાં ભજન કીર્તન કરીને મા બાલા બહુચરની ભક્તો કરે છે ઉપાસના.
પરમ કલ્યાણી અને ભક્તોની રખેવાળી કરતી માં બાલા બહુચરની અહીંયા અધ્યસ્થાનમાં સ્થાપના 1839માં કરવામાં આવી હતી. અહીંયા બાલા ત્રિપુરા સુંદરીની મૂર્તિ સ્વરૂપે અને બાલા યંત્ર સ્વરૂપે પૂજન કરવામાં આવે છે. આશરે 1.5 મીટર ઊંચા ચાંદીના સિંહાસન પર માં બાલા બહુચર બિરાજમાન છે, તો નીચે ગોખમાં સોનાનું બાલા યંત્ર સ્થાપિત કરવામાં આવ્યું છે, જેની નિત્ય પૂજા કરવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે સાતે સાત દિવસ માં બાલા બહુચર અલગ અલગ વાહન પર સવારી કરે છે, જેમાં દર રવિવારે, દર પૂર્ણિમાએ, સાથે આસો સુદ આઠમ, ચૈત્ર સુદ આઠમ અને નવા વર્ષના દિવસે માં કુકડાની સવારી કરે છે. તો અહીંયા પ્રજ્વલિત અખંડ જ્યોત એ માતાની હયાતીનો પુરાવો આપે છે. આ મંદિરનો ઇતિહાસ પણ એટલો જ રોચક છે. તો આવો જાણીએ આ ભવ્ય મંદિરનો ઇતિહાસ અને માતાની મૂર્તિની સ્થાપનાનો ઇતિહાસ.
મા બાલા બહુચરની સ્થાપના પાછળ એક અનોખો ઇતિહાસ જોડાયેલો છે. બહુચર માતા એક ચારણ કન્યા હતા. તે તેમની બહેન સાથે એક દિવસ મુસાફરી કરી રહ્યા હતા, ત્યારે બાબિયા નામના લૂંટારાએ તેમના પર હુમલો કર્યો. ચારણોની પરંપરા પ્રમાણે જ્યારે કોઈ શક્તિશાળી શત્રુઓનો સામનો કરવાનો હોય ત્યારે અંતિમમાં તેઓ શત્રુના શરણે જવાને બદલે જાતે જ પોતાનો જીવ આપી દે છે. આ સમયમાં બહુચર અને તેમના બહેને પણ આવું જ કર્યું, જેને ત્રાગુ કહેવાય છે, અને પોતાના સ્તન જાતે વાઢી નાખ્યા. આના કારણે લૂંટારો શાપિત થયો અને આ શાપ ત્યારે જ દૂર થયો કે જ્યારે તેણે સ્ત્રીઓના વસ્ત્ર અને શણગાર કરી મા બહુચરની આરાધના કરી, જેથી જ કિન્નરો મા બાલા બહુચરને પોતાના આરાધ્ય દેવી તરીકે પૂજે છે. આ અધ્ય મંદિરમાં માતાજીની મૂર્તિ અને યંત્ર બંને સ્વરૂપે પૂજા થાય છે. ઉપલા જમણા હાથમાં તલવાર, ઉપલા ડાબા હાથમાં ધર્મગ્રંથ, નીચલા જમણા હાથ અભયમુદ્રામાં અને નીચલા ડાબા હાથમાં ત્રિશૂલ ધારણ કરીને માતાજી કરે છે ભક્તોની સુરક્ષા. પોતાના વાહન કુકડા પર સવાર થઈને મા બહુચર પોતાના ભક્તોને આપે છે આશીષ.
બહુચરાજી શક્તિપીઠમાં મા બાલા બહુચરની મૂર્તિના દર્શન તો કરે જ છે, પરંતુ સાથે જ આ બહુચર માતાની મૂર્તિની એકદમ નીચે સ્થાપિત કરવામાં આવ્યું છે બાલા યંત્ર, જેના દર્શન અને પૂજન થકી પણ ભક્તો બાંધે છે પુણ્યનું ભાથું.
ભક્તોની આસ્થાનું એક એવું કેન્દ્ર છે આ શક્તિપીઠ કે લાખો લોકો અહીંયા પોતાની મનોકામના ઈચ્છા પ્રમાણે આ શક્તિપીઠની અંદર દર્શન કરવા આવે છે. અહીંયા સોમવારથી રવિવાર સુધી માતાજીને અલગ અલગ સવારી ઉપર બિરાજમાન કરવામાં આવે છે.
માતા સતીનો ડાબો હાથ અહીં પડ્યો હોવાથી અહીં શક્તિપીઠની રચના થઈ. જે સ્થળે આ વરખડીનું ઝાડ છે તેની અંદર મંદિરમાં એક અખંડ જ્યોત છે, ત્યાં માતાનું મૂળ સ્થાન હોવાનું માનવામાં આવે છે. તો અહીં પણ માતાજીની મૂર્તિ અને યંત્ર બંનેની કરવામાં આવે છે પૂજા. થોડે આગળ જતાં જ માતાજીનું મધ્ય મંદિર આવેલું છે, જ્યાં માત્ર માતાજીનું યંત્ર સ્થાપિત કરવામાં આવ્યું છે. આ મધ્ય મંદિર નાનકડું છે, પરંતુ ભક્તોમાં અનેરું સ્થાન ધરાવે છે.
બહુચરાજી શક્તિપીઠનું જે ભવ્ય એટલે કે જે અધ્યસ્થાન આવેલું છે તેની એકદમ સામે આવેલું છે વલ્લભ ભટ્ટનું સ્થાનક. વલ્લભ ભટ્ટ ધોળા, કે જેમાં બાલા બહુચરના પરમ ભક્ત હતા અને તેમની ભક્તિથી જ પ્રસન્ન થઈને માત્ર 13 વર્ષની ઉંમરે બાલા બહુચરના તેમને દર્શન થયા. તેમના દર્શન થતાં, દૈવી શક્તિના દર્શન થતાં તેમના મનમાં આનંદ જે છે તે ઉભરાટ આવ્યો હતો. તેમનો આનંદ મનમાં સમાતો ન હતો. ત્યારે બાલા બહુચરે કહ્યું કે અત્યારે મારા દર્શન કરીને જે આનંદની પ્રાપ્તિ તને થઈ છે તે જ સમસ્ત બ્રહ્માંડને, સમસ્ત લોકને તો આનંદની પ્રાપ્તિ કરાવો. અને એ જ સમયે વલ્લભ ભટ્ટે આનંદના ગરબાની રચના કરી હતી. અહીંયા વલ્લભ ભટ્ટનું સ્થાનક આવેલું છે, પરંતુ બહુચરાજી શક્તિપીઠથી 2 કિલોમીટરના અંતરે વલ્લભ ભટ્ટની વાવ પણ આવેલી છે અને ત્યાં ભક્તો જ્યારે જાય છે, બાધા આખડી રાખે છે, ત્યારે પ્રસાદી સ્વરૂપે ત્યાં તેમને વાવની માટી આપવામાં આવે છે. તો આવો જાણીએ વલ્લભ ભટ્ટની વાવ અને આ સ્થાનકનો મહિમા અને આપને દર્શન કરાવીએ વલ્લભ ભટ્ટની ગાદીના.
વલ્લભ ભટ્ટ જે માતાજીના પરમ ભક્ત હતા કે જેમણે કરી છે આનંદના ગરબાની રચના. 350 વર્ષ પૂર્વે અમદાવાદ નવાપુરાથી સંઘમાં નીકળેલ વલ્લભ ભટ્ટે એવું નક્કી કર્યું કે બહુચરાજી પહોંચીને જલપાન કરીશ, પરંતુ બહુચરાજીથી 1 કિલોમીટર દૂર આવેલ હાલની વલ્લભ ભટ્ટની વાવની જગ્યાએ તે આવી પહોંચતા અહીંથી હવે આગળ પહોંચવામાં વલ્લભ ભટ્ટ અશક્ત થઈ ગયા. આથી વલ્લભ ભટ્ટે માતાજીને પ્રાર્થના કરી અને વિનંતી કરી કે હવે હું તારા મંદિર સુધી પહોંચી શકવા સમર્થ નથી, તારી કૃપા થાય અને તું મને અહીં દર્શન આપે તો હું જલપાન કરીને તારા દ્વાર સુધી પહોંચી શકું. આમ ભક્તની આજીજી સાંભળીને માતાજીએ દર્શન આપી બાજુમાં પડેલ એક પથ્થર હટાવવાનું કહ્યું હતું. આમ વલ્લભ ભટ્ટ દ્વારા પથ્થર હટાવાતા પાણીની ધારા ફૂટી હતી અને તેમને અને સાથી સંઘના લોકોએ આ પાણી પીધા બાદ તેઓ બહુચરાજી પહોંચ્યા હતા.
બહુચરાજી શક્તિપીઠના પરિસરમાંથી જ્યારે આપ બહાર આવશો ત્યારે આપને દર્શન થશે આ માનસરોવર કુંડના. એવું કહેવાય છે કે વર્ષો પહેલાં ઋષિ મુનિઓ દ્વારા અહીંયા વિજય યજ્ઞ યોજવામાં આવ્યો હતો અને યજ્ઞને પૂરવા માટે ગંગાજળનો ઉપયોગ કરવામાં આવ્યો અને ત્યારથી જ આ પવિત્ર જળ બની ગયું. જે પણ ભક્તો અહીંયા બહુચરાજી શક્તિપીઠમાં દર્શન કરવામાં આવે છે તે માનસરોવર કુંડમાં સ્નાન કરતા પણ નજરે પડતા હોય છે. તો બાળકોની અહીંયા ચૌલ ક્રિયા પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે ભગવાન શ્રી કૃષ્ણની ચૌલ ક્રિયા પણ અહીં જ કરવામાં આવી હતી.
આ મંદિરની પાછળ માનસરોવર નામનો એક કુંડ આવેલ છે, જ્યાં ગુજરાતના કેટલાય લોકો અહીંયા આવીને પોતાના પુત્રના સૌપ્રથમ વખતના વાળ ઉતરાવે છે અને આ કુંડમાં સ્નાન કરાવે છે. તેમણે માંગેલી માનતાને તેઓ અહીં પૂર્ણ કરે છે. ઘણા લોકોના બાળકોને કોઈ ખામી હોય, જેમ કે બહેરાશ હોય, તૂતડું બોલતા હોય વગેરે હોય, તો પોતાના બાળકો જલ્દી સારા થઈ જાય તે માટે માતાજીની માનતા માને છે અને તે માનતા પૂર્ણ થયા બાદ તે અહીંયા ચાંદીમાં બનાવેલ શરીરનું તે અંગ માતાજીને ચઢાવે છે.
તો દર્શક મિત્રો, બહુચરાજી શક્તિપીઠની યાત્રાને અહીંયા જ આપણે પૂર્ણવિરામ આપીએ. માઈ ભક્તો જ્યારે પણ મા બહુચરના શરણમાં આવે છે ત્યારે પોતાના ભવિષ્યને, પોતાના ભાગ્યને ઉજ્જવળ બનાવવા માટે પ્રાર્થના કરતા હોય છે. અને મા બહુચર પણ એટલી જ દયાળુ છે કે ભક્તની માત્ર એક અરજ સાંભળીને તેને તમામ મનોરથ પૂર્ણ કરી દે છે. મા સતીનો, મા ભગવતીનો ભલે એક અંગ આ જગ્યાએ પડ્યો હોય, અહીંયા શક્તિપીઠની રચના થઈ ગઈ છે, પરંતુ મા બહુચરના દરેકે દરેક અંગ પોતાના ભક્તોના કલ્યાણ માટે છે. તો આ રીતે જ મા બહુચર આપનું ભવિષ્ય ઉજ્જવળ બનાવતી રહે અને આપના પર સુખોનો વરસાદ કરતી રહે તેવી જ પ્રાર્થના. નમસ્કાર.